Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ કોઈપણ વ્રત કે ઉપવાસમાં અથવા તો એમનેમ ખાઈ શકાય એવી શક્કરિયાની બિલકુલ તેલ વગરની ચાટની રીત. શિયાળામાં અથવા તો શિવરાત્રિમાં શક્કરિયા ખાવાનું ખૂબ જ મહત્ત્વ હોય છે ફ્રેન્ડ્સ, કારણ કે શક્કરિયા ખાવાથી કફ અને ખાંસીમાં રાહત મળે છે. શક્કરિયા ખાવાથી શરીરના હાડકાં મજબૂત બને છે અને શરીરના મેટાબોલિઝમને તેજ બનાવે છે, કબજિયાત ઘટાડે છે. શક્કરિયાની અંદર ભરપૂર પ્રમાણમાં ફાઇબર રહેલું હોય છે, એટલે તે શરીરને ઘટાડવામાં પણ મદદ કરે છે. શક્કરિયા ડાયાબિટીસના પેશન્ટ માટે પણ ખૂબ જ ગુણકારી હોય છે, કેમકે તેનાથી બ્લડ સુગર કંટ્રોલમાં રહે છે અને આ રીતે શક્કરિયાના ઘણા બધા ફાયદાઓ છે ફ્રેન્ડ્સ, એટલે શક્કરિયા અત્યારે આપણે ખાવા જ જોઈએ. તો વિડીયોને સ્કીપ કર્યા વગર તમે આખો જ વીડિયો જોજો અને જો તમને અમારી રેસીપી પસંદ હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા ફ્રેન્ડ્સ. તો તેના માટે અહીંયા અમે શક્કરિયા લઈ લીધા છે. શક્કરિયાને બરાબર ધોઈ લેવાના અને સાઈડમાંથી જે ખરાબ ભાગ હોય એ આપણે કાઢી લઈશું. શક્કરિયા ખૂબ જ માટીવાળા હોય છે, એટલે તેને ધોવા ખૂબ જ જરૂરી છે. બરાબર ધોઈ લેવાના. હવે આપણે તેને અલગ જ રીતે શેકવાના અથવા તો બાફવાના છે. તો તેના માટે મેં અહીંયા માટીની તાવડી લઈ લીધી છે. જો તમારી પાસે માટીની તાવડી ના હોય તો રોટલી બનાવવાની જે તવી હોય છે એ પણ તમે લઈ શકો છો. તેને એકદમ ધીમા ગેસે આપણે ગરમ કરી લેવાની અને પછી તેની ઉપર આ રીતે શક્કરિયા મૂકી અને ઢાંકી અને તેને શેકાવા દઈશું. વચ્ચે વચ્ચે તેને ફેરવતા રહેવાનું. ગેસ આપણે મીડિયમ ટુ સ્લો રાખવાનો છે. વચ્ચે વચ્ચે તેને ફેરવતા રહી અને શક્કરિયાને બધી બાજુથી શેકી લઈશું. આ રીતે શેકેલા શક્કરિયા ખૂબ જ મીઠા લાગતા હોય છે ફ્રેન્ડ્સ. તમે જો કોઈ લારી પર શક્કરિયા ખાધા હોય તો તમને ખ્યાલ આવશે કે કેટલા મીઠા લાગતા હોય છે. અને પાણી નાખીને તમે કુકરમાં શક્કરિયા બાફો તો એટલા મીઠા નથી લાગતા હોતા. કુકરમાં પાણી વગર શક્કરિયાને બાફવાની રીત, માટીના વાસણમાં પાણી વગર શક્કરિયાને બાફવાની રીત પણ મેં મારી ચેનલ પર પોસ્ટ કરેલી છે, તો તે પણ તમે જોઈ શકો છો. એ પણ ખૂબ જ મીઠા લાગતા હોય છે. આ રીતે ફેરવી ફેરવી અને શક્કરિયાને આપણે બધી બાજુથી સરસ રીતે શેકી લઈશું. તમે જોઈ શકો છો શક્કરિયા શેકાવા આવ્યા છે. તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને થોડીવાર માટે તેને સીજાવા દઈશું. ચપ્પુ અંદર જતું રહે છે એટલે આપણા શક્કરિયા સરસ રીતે અંદર સુધી બફાઈ ગયા છે. તો તેની છાલ ઉતારી અને તેને નાના નાના ટુકડા કરી લઈશું. ચાટ માટે આ રીતે ટુકડા કરી લેવાના છે. હવે એક ડીશમાં લઈ લઈશું શક્કરિયા.
તેની અંદર આપણે ફેંટેલું દહીં ઉમેરીશું. દહીંની અંદર અમે બીજું કશું જ એડ નથી કર્યું, પણ જો તમને ગમતું હોય તો તમે આની અંદર થોડી ખાંડ નાખી શકો છો દહીંમાં, પણ અમે મોળું દહીં જ લીધું છે. તેની ઉપર આપણે કોથમીરની ચટણી પાથરીશું અને ખજૂર આંબલીની ચટણી પાથરીશું. બંને ચટણીની રીત અમે અમારી ચેનલ પર મૂકેલી છે, તો તેની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, એ પણ તમે ફરાળમાં ખાઈ શકો છો. થોડું સિંધવ મીઠું, લાલ મરચું અને શેકેલા જીરાનો પાવડર ભભરાવીશું. માર્કેટમાં આ રીતનું ફરાળી ચેવડાનું પેકેટ મળતું હોય છે, એ લઈ લઈશું અને ફરાળી ચેવડો તેની ઉપર ભભરાવીશું. થોડા દાડમના દાણા અને કોથમીર. તો તૈયાર છે આપણી આ એકદમ સરળ રીતે બનતી શક્કરિયાની ચાટ. આ ચાટ જે લોકો ડાયટ કરતા હોય એ લોકો પણ પેટ ભરીને ખાઈ શકે છે, કેમ કે આની અંદર આપણે બિલકુલ તેલનો ઉપયોગ નથી કર્યો. તો તમને અમારી આ ચાટની રીત કેવી લાગી ફ્રેન્ડ્સ, તે અમને કમેન્ટ કરીને જણાવજો અને તમે આ રીતની ચાટ બનાવો છો કે નહીં તે પણ અમને કમેન્ટમાં જણાવજો. જો ના બનાવી હોય તો આ શિવરાત્રિમાં અથવા તો અત્યારે શિયાળામાં શક્કરિયા સરસ મળતા હોય છે, તો ચોક્કસથી બનાવજો ફ્રેન્ડ્સ. ફરી મળીશું બીજી આવી નવી નવી હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે. બાય.